થોડા દિવસ અગાઉ સાબરકાંઠાના ઈડરના યુવાનોને તેના સમાજના શખ્સો દ્વારા જાનથી મારી નાખવાની ધમકી આપવા દવા પીજી હોવાની ઘટનાથી સમાજ સહિત જિલ્લામાં હડકંપ મચી ગયો હતો અને યુવાનને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો હતો અને ત્યાં સારવાર દરમિયાન મોત નીપજ્યું છે હિંમતનગર સિવિલમાં યુવાનનું મોત થતાં ગુનેગારો સામે કોઈ પણ પગલાં ન લેવાતા ન્યાય ન મળે ત્યાં સુધી લાશ સ્વીકારશું નહીં તેમ પરિવારજનોએ જણાવ્યું છે મૃતકના પત્નીએ જણાવ્યું છે કે જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી લાશ સ્વીકારીશું નહીં અને સામેના છ ઈસમો વિરુદ્ધ જ્યાં સુધી પોલીસ દ્વારા કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી અમે હોસ્પિટલ છોડવાના નથી તેમ મૃતકના પત્નીએ જણાવ્યું છે ભરતસિંહ રાઠોડ દિવ્યાંગ ન્યુઝ સાબરકાંઠા મારા પતિ વિશે નિરબમ્મા મીટિંગમાં ગયા હતા ત્યાં બબાલ થઈ હતી બબાલના ત્યાં આગાડી એમને મારા મારી ઝપાઝપી થઈ હતી ત્યાં આગાડી એ લોકોને સમાધાન કરવાનું કીધું તો ના કર્યું એ લોકો પાછા ઈડર આવ્યા ઇધર આવીને સમાધાન કરવાનું કીધું પણ ના પાડી એ લોકો કહે છે કે તમે ઈડરવાળા જ છાડી માફી માગો અને હું વિડીયો વાયરલ કરું એ વિડીયો આખા સમાજમાં ફેરવું પછી આ ઈડરના સમાજવાળા લોકોએ ના પાડી કે અહીંયા અમારે કરું નથી પછી એ લોકો પાછા ને પાછા થોડી વાર પાછા સમાચાર આવ્યા કે એ લોકો ગયા નથી અને બીજી ગાડી ભરીને એ લોકો જલ્પા નામની એક છોકરી હતી એમાં આર્યન રોહિત રોહી અશોકભાઈ સંજયભાઈ એ બધા એવા સાત જણા બધા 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 આવ્યા હતા મારવા માટે હથિયારો લઈ લઈ આવ્યા હતા બધા એ વચામાં મારા પતિને ટોર્ચર પણ કરવામાં આવતા હતા કે તમે દુકાન જશો બહાર જશો કંઈ બી જશો તો તમને મારી નાખવામાં આવશે તમારા છોકરાઓને પણ મારી નાખવામાં આવશે એ ત્રાસથી મારા પતિએ દવા પી લીધી હતી આ ઘટનાની કોઈ ફરિયાદ પોલીસ સ્ટેશન નથી પોલીસ સ્ટેશન હા કરી હતી પણ કોઈ કાર્યવાહી થઈ નથી હજી સુધી તમારી માગણી શું બસ ન્યાય મળવો જોઈએ તો જ અહીંયાથી લાશ લઈ જશું નકર નહીં લઈ જશું શું નામ તમારું ભાટિયા પિંકીબેન ભાટિયા અતુલ કુમાર રામાભાઈ છવ્વીસ છવ્વીસ ચાર બે હજાર પચીસના રોજ ખેડબ્રહ્મમાં જનરલ મીટિંગ હતી જનરલ મિટિંગના અંદર સામાન્ય બોલાચાલી ત્રણ અઢીથી ત્રણ ના વાગ્યાના ગાળામાં થઈ હતી તેમાં રાકેશ ભાટિયા પછી ધવાલ અને જીગર અને સાહિલ આ ચાર જણને લાફાઝાફીમાં માર માર્યો તેમાં અમે ઈડર ઈડર ખાતે આવી ગયા ઈડર ખાતે આવ્યા પછી એવું સાંજે સાડા છથી સાતના ગાળામાં બે ગાડીઓ ભરીને ઈડર આવે અને સરપ્રતાપની પાછળ ગાયત્રી મંદિર પાછળ બાજુમાં તેઓ આવીને ઊભા રહે અને સમાજના કાર્ય જન સમાજના આગેવાનોને એમને બોલાયા અને એ ચાર જણને અમારી સમક્ષ માફી માગાવો એમ બોલાયા અને પગે પડો એમ કીધું એમ કીધું એવાને પરંતુ અમારા સમાજના બધા વડીલો અમને મળ્યા પાછા કે તમે માફી માગી લો તો આવાજ વહેતી પૂરું થઈ જશે પણ અમિત ત્યાં ગયા પછી યુવાનો ઉગ્ર સ્વભાવ જોતા અને એમને એમ કીધું અમને કે તમારો વિડીયો વાયરલ કરશું આખા સમાજમાં બારેસીમાં ફેરવશું અને માફી માગતો આખો વિડીયો બારેસીમાં ફેરવશું એટલે બારેસી સમાજ ઈડર સમાજે ના પાડતા ઉગ્ર સ્વભાવ કરતાં એમને કીધું કે ઘેર અથવા તમારા દુકાને જાનથી મારી નાખવાની ધમકી આપી અને સામા ટોર્ચર કરતા ભાટિયા રાકેશભાઈ અઠ્યાવીસ અઠ્યાવીસ ના રોજ સવારે સવારે નવથી દસ સાડા નવથી દસના ગાળામાં દવા પી ગયેલા હતા દવા પીધા પછી દસ વાગે ઇડર સિવિલમાં અમે ટ્રીટમેન્ટ માટે લઈ ગયેલા ટ્રીટમેન્ટ લઈ ગયા પછી એમને ગઢવી સાહેબના રૂબરૂમાં જુબોની આપી હતી કે ઊંચી દનાલવારાએ મને દબાણ ધાક ધમકીને દબાણ કરીને મારવાની ધમકી આપી છે તેથી હું એવાના ત્રાસથી દવા પી ગયેલો અને ત્યાંથી અમને રિફીલ હિંમતનગર સિવિલમાં કરે હિંમતનગર સિવિલમાં પોલીસની કોઈ કાર્યવાહી ન થતા આઠ દિવસે રાકેશ ભાટીયા આજ રોજ મૃત્યુ પામેલ છે તમારે દિવસ એ દિવસે અમે રાતે છવ્વીસ છવ્વીસ પોચ રાત્રે એક વાગે છવ્વીસ ચાર છવ્વીસ હા છવ્વીસ ચાર છવ્વીસ ચારના દિવસ રાત્રે એક વાગે અમે પોલીસ ફરિયાદ કરેલી હતી તો એનું અનુસંધાનમાં હજી દસ દિવસ થયા તો બી કોઈ કાર્યવાહી થઈ નથી અમારી એફઆઈઆર થતી નથી માગણી નહીં થાય શું કરશું માગણી નહીં થાય તો અમે ધરણા કરશું જ્યાં સુધી અમારી એફઆઈઆર નહીં ફાટે ત્યાં સુધી અમે એની લાશ હોયથી લઈ જવાના નથી શું નામ તમારું ભાટિયા અતુલ કુમાર રામાભાઈ ભારત શ્રી રાઠોડ દિવ્યાંગ ન્યૂઝ સાબરકાંઠા